પોરબંદરના ઘેડ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાના કાયમી નિરાકરણ અંગે પાણી પુરવઠા મંત્રીએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં તેઓએ એવું જણાવ્યું હતું કે ઘેડ વિસ્તારમાં રબરનો ડેમ બનાવાશે અને AI સિસ્ટમથી પાણીનો નિકાલ થશે. પોરબંદર જિલ્લાના પ્રભારી અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષ સ્થાને સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. પ્રભારી મંત્રીએ ઘેડ વિસ્તારમાં પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તે માટે રાજ્ય સરકાર દ્વારા સંપૂર્ણ ઘેડ વિસ્તારનો સર્વે કરાવીને પ્રાથમિક અહેવાલ મળ્યા બાદ તેના અભ્યાસના આધારે 3 તબક્કામાં આશરે 1500 કરોડ રૂપિયાના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે તેમ જણાવ્યું હતું. મંત્રીએ ઘેડ વિસ્તારના કામોમાં ગેરરીતિના આક્ષેપોને પાયાવિહોણા જણાવી અત્યાર સુધીમાં માત્ર 13 કરોડનું ચૂકવણું થયું છે તેવી સ્પષ્ટતા કરી હતી. પ્રથમ તબક્કાના કામોમાં સોરઠી અને બરડા ઘેર વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે થયેલ આયોજન માટે હયાત નદી, કેનાલનું ડીસિલ્ટિંગ કરવું, પાણીના પ્રવાહને અવરોધરૂપ ઝાડી ઝાંખરા, વૃક્ષોનું જંગલ કટિંગ કરવું જેવા કામોને કુલ 139 કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે, જેમાંથી 7 કામોને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. જેમાંથી જૂનાગઢ સોરઠી ઘેડ વિસ્તારના 3 કામો, પોરબંદર સોરઠી ઘેડ વિસ્તારના 2 કામો અને બરડા ઘેડ વિસ્તારના 2 કામોનો સમાવેશ થાય છે. હાલ આ 7 કામો પ્રગતિ હેઠળ છે, જેમાં તે હજુ સુધીમાં 36.67 કરોડની ચૂકવણી કરવામાં આવી છે. પ્રથમ તબક્કાના બાકીના 10 કામોના ટેન્ડર મંજૂર થયા છે અને વર્ક ઓર્ડર અપાયા છે. પ્રથમ તબક્કાના કામ પૂર્ણ થતાં તબક્કાવાર અન્ય કામો હાથ ધરવામાં આવશે. બાવળિયાએ એવું જણાવ્યું હતું કે એન્જિનિયરિંગ કંપની દ્વારા સમગ્ર ઘેડ વિસ્તારનો સર્વે કરવામાં આવ્યો છે. સર્વેના આધારે મુખ્ય સમસ્યા એ છે કે નદી જ્યાં દરિયાને મળે છે ત્યાં નદીનું મુખ સાંકડું થઈ ગયું છે. તેથી નદીઓ ઊંડી કરવી, તળાવ ઊંડા કરવા, રબર ડેમ બનાવવા, નદીના મુખ પહોળા કરવા, દિવાલ બનાવવી સહિતના કામોમાં આ આયોજન હેઠળ કરવામાં આવશે, જેમાં મધુવંતી નદી પર રબર ડેમ બનાવવામાં આવશે. હાલ રાજ્યમાં મધ્ય ગુજરાતમાં 2 નદી પર રબર ડેમનું કામ ચાલુ છે. રબર ડેમનો જરૂરિયાત હોય તે પ્રમાણે ઉપયોગ થઈ શકે, જેથી દરિયાનું ખારું પાણી અંદર ન આવે અને વધુ પાણી આવે તો તેનો નિકાલ થાય તે માટે AIની મદદથી ઉપયોગી થઈ શકે. રબર ડેમનો ઉપયોગ નદીમાં પીવા અને સિંચાઈ માટે પાણીનો સંગ્રહ, હયાત વિયરને કેપિંગ કરી હાઇટમાં વધારો કરવા, ખૂબ જ ન્યૂનતમ વધારાના ખર્ચ સાથે વરસાદી પાણીનો સંગ્રહ કરવા, દરિયાના પાણીને મીઠા પાણીમાં ભળતા અટકાવવા ટાઇડલ રેગ્યુલેટર તરીકે કરી શકાય છે. નિપુલ પોપટ, Porbandar Times.
ખાસ લગભગ દર વર્ષે વર્ષોથી ઘેડ વિસ્તારની અંદર ચોમાસામાં વરસાદી પાણી, નદીઓના પાણી ઘેડ વિસ્તારમાં ભેગા થાય અને ભરાઈ જવાની સમસ્યા વર્ષોથી ચાલે છે. ભૂતકાળમાં થોડી કામગીરી થઈ, પરંતુ દર વર્ષે આ પૂરની પરિસ્થિતિને કારણે, વધારે વરસાદને કારણે આ ઘેડમાં ચોમાસું આવે એટલે દર વખતે આ સમસ્યા ઊભી થાય છે. ગત વર્ષે માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ જ્યારે ઘેડ વિસ્તારની હવાઈ નિરીક્ષણ કર્યું, અમે પણ એની મુલાકાત લીધી અને રાજ્ય સરકારે નક્કી કર્યું કે ઘેડ વિસ્તારની અંદરથી આમાં કાયમી લાંબા ગાળે માટેનો આપણે વિચારીને એનો ઉકેલ લાવવો જોઈએ. અને એના ભાગરૂપે અમે અમારા સિંચાઈ વિભાગે એક જેને કે સારી કન્સલ્ટન્સી એટલે સિકોન જેવી પ્રાઇવેટ લિમિટેડ કંપનીને એ કન્સલ્ટ જવાબદારી સોંપીને અમારા અધિકારીઓ સાથે આખી ટીમ વર્કથી આખા ઘેડ વિસ્તારમાં, એટલે સોરઠી ઘેડ અને બરડા ઘેડ, આ બંને વિસ્તારની અંદર સમગ્ર રીતે આ કેટલું પાણી આવે છે, કઈ રીતે નિકાલ થાય અને કેટલી જરૂરિયાત રહે છે, આ સમગ્ર પાસાઓને ધ્યાનમાં રાખીને સર્વે અમે કરાવરાવ્યું. અને સર્વે કરાવ્યા પછી અમારા અધિકારીઓની સાથે, વિભાગ સાથે અને આ કન્સલ્ટન્સી સાથેની માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં અમે ફરી પાસેની સમીક્ષા કરીને લગભગ 1500 કરોડની આસપાસના ખર્ચનું અમે અંદાજ કર્યો હતો અને એ રીતે સૈદ્ધાંતિક મંજૂરી આપી. બરડા ઘેડ વિસ્તારની અંદરથી પણ અલગથી સર્વે કરતા એનો પણ 350 કરોડ જેવું, લગભગ 1850 એટલે 1800 કરોડ ઉપરની રકમની અમે સૈદ્ધાંતિક મંજૂરી અત્યારે આપી છે. અને એના ભાગરૂપે આપણે 3 તબક્કામાં કામ કરવા એ રીતનું આયોજન કર્યું છે. પહેલા તબક્કામાં જે કામ કરવા જઈ રહ્યા છીએ એ પ્રાથમિક, ખાસ કરીને જે નદીઓનું ક્યાંક ડિસિલ્ટિંગ કરવું, જાડી ઝાખરા અને ખાસ કરીને જે બાવળમાં નદીઓમાં જે પાણીના અવરોધક જે છે એને પહેલાં દૂર કરવાનું, એવું અમે આ પહેલા તબક્કામાં નક્કી કર્યું. અને એ ઉપરાંત ક્યાંક વધારે નુકસાન થતું હોય તો પૂર સંરક્ષણ દિવાલ પણ બનાવી. આ અમે પહેલા તબક્કામાં આ કામો લીધા છે. એની અમે 139 કરોડની એની વહીવટી મંજૂરી આપી અને એ પૈકીના કુલ 17 કામનો અમે આમાં સોરઠી ઘેડ અને બરડા ઘેડ વિસ્તારની અંદરથી અમે સમાવેશ કરેલો. એ પૈકીના સોરઠી ઘેડ વિસ્તારની અંદરથી અમે પહેલાં 3 અને પોરબંદર જૂનાગઢમાંથી 3 અને પોરબંદર એમાંથી એ સોરઠીમાંથી 2, અને એ ઉપરાંત જે બરડા, પોરબંદર બરડા વિસ્તારમાંથી ઘેડમાંથી એના 2, એટલે કુલ અમે 7 કામોની પહેલાં વહીવટી મંજૂરી આપી. એ પૈકીના 36.67 કરોડના કામો આ વહીવટી મંજૂરી આપી. એમાંના જે કામો પહેલાં 3 શરૂ થયા, જે ટેન્ડરની પ્રક્રિયા પૂરી થયા પછી બાકીના 4 કામો કે જેના અમારે રીટેન્ડર કરવાનો પ્રશ્ન ઊભો થયો, એટલે અમે અત્યારે એને વર્ક ઓર્ડર એ પણ રીટેન્ડર કરીને કામ આ 7 કામો શરૂ કર્યા. એ 7 કામો પૈકીના અત્યારે અમે પોરબંદર ઘેડ વિસ્તારના અને પોરબંદર બરડા અને જુનાગઢ આમ ત્રણેયના જે કામ થયા એમાં જે વર્ક ઓર્ડર આપ્યા છે એમાંથી 5 પોઈન્ટ કુલ 13 કરોડના કામો થયા, એમાંનું ચૂકવણું કર્યું છે. બાકીના લગભગ કામો છે 60% જેવા કામો થયા છે. એટલે અમે 36.67 કરોડના જે વર્ક ઓર્ડર આપવાના હતા એમાં ફક્ત અત્યારે અમે જે ચૂકવણું કર્યું છે એ તો 13 કરોડ રૂપિયાનું જ કર્યું છે, બાકીના કામો છે પ્રગતિમાં છે. એટલે જે રીતે ક્યાંક કેટલાક વિરોધ પક્ષના મિત્રો કે જે ઘેડ વિસ્તારના પ્રજાજનો લોકોને, ખેડૂતોને બધાને ગુમરાહ કરીને એમ કે ગેરરીતે ભ્રષ્ટાચાર થયો, હજી કામો છે એ પહેલા તબક્કાના આ પ્રગતિમાં છે, એના કામો પૂરા બધા થયા નથી. અને એ રીતે અમે આગળના ટૂંક સમયમાં બાકીના જે કામો પાણીનો પ્રવાહ અવરોધ ઓછો થશે અને તરત જ કામ બાકીના પૂર્ણ કરવાના છે. પહેલા તબક્કાના કામો પૂર્ણ થાય તરત જ અમે બાકીના જે કામો એની અમે વહીવટી 1300 કરોડની આસપાસના બાકીના કામોની અમે વહીવટી પ્રક્રિયામાં છીએ અને વહીવટી મંજૂરી આપી દીધી છે. ટેન્ડરની પ્રક્રિયા એટલે લગભગ દિવાળીની આસપાસ આ બાકીના બીજા તબક્કાના કામોનું પણ અમે એની કામગીરી શરૂ કરાવવાના છીએ. પહેલા તબક્કાનું કામ પૂરું થાય તરત જ બીજા તબક્કાનું, અને બીજા તબક્કાનું કામ પૂર્ણ થાય પછીથી જે રીતે ખાસ કરીને પાણીનો અવરોધ એટલે પાણી નિકાલ માટે જ્યાં જ્યાં નેશનલ હાઈવે, ક્યાંક સ્ટેટ હાઈવે, સ્ટેટના પંચાયતના જે રસ્તાઓના નડતરરૂપ જે સ્ટ્રક્ચરો છે એ સ્ટ્રક્ચરોને ત્યાં જ્યાં જરૂર પડે ત્યાં ટાઇડલ રેગ્યુલેટરી જે અત્યારે છે એની પાણી નિકાલની કેપેસિટી ઓછી છે, એને વધારીને રબર ડેમ જેવી જે AI સિસ્ટમથી પણ આ ડેમ કરીને મધુવંતી ડેમ હોય, ભાદર ડેમ હોય, એની આગળનું રબર ડેમની પણ અમારું આયોજન છે ને એ પ્રમાણે અમારું એસ્ટિમેટ પણ કરાવી રહ્યા છે. એ પણ આવતા દિવસોમાં વહેલી તકે એની ત્રીજા તબક્કાના કામ શરૂ થાય એ રીતનું અમારું આયોજન છે. આમ ઘેડ વિસ્તારના જે વર્ષોથી જે સમસ્યા છે એને હલ કરવા માટેનું રાજ્ય સરકારે, અમારા સિંચાઈ વિભાગે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને સૂચના આપી છે એ પ્રમાણે આ ત્રણેય તબક્કાના કામો વહેલી તકે પૂર્ણ થાય એટલે અમારું આયોજન લગભગ 3 વર્ષમાં આ કામ ત્રણેય તબક્કાના પૂર્ણ થાય એ રીતનું આયોજન છે. ના, રબર ડેમનો અમે મધ્ય ગુજરાતમાં ને એક પૂર્વ એટલે પૂર્વ પટ આદિવાસી વિસ્તારમાં અને એક મધ્ય ગુજરાતમાં બે જગ્યાએ બે ડેમો ઉપર અત્યારે અમે એની નીચેના ભાગમાં બે નદીઓ ઉપર આ ડેમનું અમે ખાતમુહૂર્ત કર્યું છે અને બંને આ રબર ડેમો ખૂબ સફળતાપૂર્વક લગભગ પૂર્ણ થવા આવ્યા છે અને એનું રિઝલ્ટ અમે પૂના અને વગેરે જ્યાં આવા રબર ડેમોનો ઉપયોગ થયો છે એનો અમે જાતે અભ્યાસ કરી આવ્યા છીએ અને રિઝલ્ટ સારું રહ્યું છે. જે પ્રમાણે જરૂરિયાત હોય એ પ્રમાણે, દાખલા તરીકે દરિયા કિનારે હોય તો ખારું પાણી અંદર ન આવે અને જરૂરિયાત પ્રમાણે વધારે પાણી પૂર આવે તો રબર ડેમ આપોઆપ નીચે બેસી જાય, ઉપરથી પાણી જતું રહે. વળી ફરી પાછું એવું કે ખારું પાણી અંદર ન એન્ટ્રી થાય એ માટે આપોઆપ રબર ડેમ છે એ AI સિસ્ટમથી પોતા ઊંચાઈ આવી જાય એટલે ખારું પાણી અંદર ન એન્ટ્રી થાય, એ રીતની વ્યવસ્થા અમે ત્યાં પૂના એટલે મધ્ય પૂનામાં જોઈ આવ્યા છીએ. અને એ રીતે એ મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં બે જગ્યા આ બે ડેમનું કામ ચાલુ છે. એ સિસ્ટમથી મેં અહીંયા આ મધુવંતી ડેમ અને ભાદર ડેમ એટલે કે આ ઘેડ વિસ્તારમાં કરવા માટેનું અમારું આયોજન છે.
પોરબંદર, જુનાગઢ અને દેવભૂમિ દ્વારકાના જે સોરઠી ઘેડ, બરડા ઘેડ અને જામરાવલ ઘેડ આ વિસ્તાર માટેની ગુજરાત સરકારે લગભગ 1800 કરોડ રૂપિયાની યોજના મંજૂર કરી છે અને આ પૈકી પહેલા તબક્કાની અંદર 139 કરોડના કામોને મંજૂરી આપી હતી અને એમાંથી 36 કામોનો વર્ક ઓર્ડર આપી અને કામ શરૂ કરાવ્યા હતા. આ 36 કરોડના કામ પૈકી અત્યાર સુધીમાં માત્ર 13 કરોડ રૂપિયાનું ચૂકવણું કર્યું છે અને હજી તો કામની શરૂઆત થઈ છે, માત્ર 2 મહિના કામ ચાલ્યું છે. ત્યાં વિરોધ પક્ષો છે આ મુદ્દે હોબાળો કરી રહ્યા છે, જેમને ઘેડ વિસ્તારના ઘનો ખબર નથી, જે લોકો ક્યારેય ઘેડ વિસ્તારની અંદર આવ્યા નથી, એ લોકો આવી અને એ રાજકીય ખેતી કરવા માટે વારંવાર ઘેડમાં આવે છે અને યાત્રાઓ અને નિવેદનો કરી અને લોકોને ગેરમાર્ગે દોરે છે. ત્યારે સત્ય હકીકત એ છે કે 2023માં જ્યારે ભારે પૂર આવ્યું એ વખતે અમે પણ બામણાસાથી શરૂ કરી અને બાલાગામ સુધી અને સાંઢા સુધી પ્રવાસ કર્યો હતો. અમે બધા જ ધારાસભ્યો, હું ત્યારે વિપક્ષમાં હતો, મળી માનનીય સિંચાઈ મંત્રી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળીને અમે રજૂઆત કરી હતી કે આની યોજના કરવી જોઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ એમણે ત્યાં હવાઈ નિરીક્ષણ કરીને આ યોજના વિશે જાણકારી મેળવી હતી. એ પછી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા જે આ વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી છે, એમણે પણ વારંવાર મુખ્યમંત્રીશ્રીને અને અધિકારીઓની સાથે સંપર્કમાં રહીને આ યોજનાઓને જલ્દીથી મંજૂરી અપાવી છે.
ત્યારે આ કામ 3 તબક્કામાં થવાનું છે અને 3 વર્ષમાં લગભગ મોટાભાગના કામો પૂરા થઈ જશે. ત્યારે એના ઉપર જે ગેર રાજનીતિ કરવામાં આવી રહી છે એ દુર્ભાગ્યપૂર્ણ છે. લોકોને ગુમરાહ કરવાનું, વીડિયો બનાવી અને ગુમરાહ કરવાની વાત બંધ કરે અને સાચી હકીકત જાણે, ખેડૂતોને પડખે ઊભા રહીએ, એનો એકાદ પ્રશ્ન ઉકેલે, એને બદલે માત્ર રાજનીતિ કરે છે. એ ક્યારેય આપ અહીંયાના વિસ્તારની પ્રજા ચલાવી લેશે નહીં. આના માટે ખૂબ મહેનત લેવાઈ છે. ઘેડની યોજના સાકાર કરવા માટે લગભગ 1.5 વર્ષ સુધી જે ભારતની સર્વશ્રેષ્ઠ કહી શકાય એવી સેકોન કંપનીએ સેટેલાઇટ ઇમેજીસ મારફતે એની ટોપોગ્રાફિક સર્વે કર્યો છે. અહીંયાના જે સ્થાનિક લોકો જાણકાર છે એની પાસેથી માહિતી મેળવી છે અને આખરે એવું નક્કી કરવામાં આવ્યું કે ઘેડ વિસ્તારની અંદર એક વખત તો પૂર આવવું જ જોઈએ અને એના પછી પાણીનો નિકાલ ઝડપથી થાય અને એમાંથી જેટલો વધારેમાં વધારે સંગ્રહ થાય એ પ્રકારની યોજના આ ઊભી થઈ છે. ત્યારે મારી જનતાને પણ વિનંતી છે કે થોડો વિશ્વાસ રાખીને આગળ વધે. આપણે આ વિસ્તારના સિંચાઈના અને ઘેડ વિસ્તારના એક પણ પ્રશ્નો બાકી નહીં રહેવા દઈએ એવી રાજ્ય સરકાર વતી ખાતરી આપીએ છીએ.